નર્મદાના વાગરાની વાંટાશાળા પાસે સ્થિત હઝરત પીર તેજર અલી ઉર્ફે ગાંડાબાવા સરકારના પાવનધામ ખાતે વાર્ષિક સંદન શરીફની ભવ્ય અને શાનદાર ઉજવણી કરવામાં આવી. પરંપરા મુજબ યોજાયેલા આ ધાર્મિક મહોત્સવમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ બિરાદરોએ સાથે મળીને દરગાહ શરીફ પર ચાદરપોશી કરી કોમી એકતા અને દેશની સુખ શાંતિ માટે દુઆ માંગી હતી. આ પ્રસંગે આકર્ષક રોશની અને ફૂલની સુગંધ વચ્ચે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. નાતાએ પાકનું સુંદર પઠન અને ધાર્મિક કલમોની ગુંજ સાથે નીકળેલા જુલુસનું ગ્રામજનોએ ઠેર ઠેર ફૂલના વર્ષાથી ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. સમગ્ર વાગરા પંથકમાં ભક્તિ અને દિવ્યતાનો માહોલ છવાઈ ગયો હતો. સાંજના સમયે આયોજિત વિશાળ નિયાઝમાં હજારો શ્રદ્ધાળુઓએ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક ઉત્સવ સમાજમાં ભાઈચારો અને સમરસતા મજબૂત કરવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો.
औज़ुबिल्लाहि मिनश-शैतानिर्रजीम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। शुरू अल्लाह के नाम से।
અસલામ અલૈકુમ. તમામ મુસ્લિમ ભાઈઓને, અકીદતમંદોને આજે તેજર અલી બાવા ઉર્ફે ગાંડા બાવાનો ઉર્સ બાવીસ રજબના દિવસે મનાવવામાં આવ્યો છે અને એની અંદર કાસમભાઈ રાજ તરફથી સંદલનું પાંચ છેલ્લા પાંચ વર્ષથી આયોજન કરવામાં આવે છે. અને કાદર અલી બાવા જે શાહ પાછળ હસન અલી બાવા કાદરી એમના સજાદા નસીન છે. હું સૈયદ મુસ્તાક અહેમદ ઉર્ફે બાપુ સોની વાગરા. અહીંયા આગળ તે અમિયલ શહીદ બાવા, તેજર અલી બાવા અને હસન અલી બાવા કાદરીના ત્રણ મુખ્ય મજારો છે. અને અમિયલ શહીદ બાવાની બારગાહમાં દર છઠ્ઠીના દિવસે ખ્વાજા ખ્વાજગા ખ્વાજા ગરીબ નવાજની છઠ્ઠી ભરવામાં આવે છે અને એ છઠ્ઠીના નવ વાગે ચાલુ થાય છે.
Ketan Mehta, Drashtikon News, Bharuch.